સુરતનાં સચિન રોડ પર આવેલી મહેતા ઇન્ફોકોમ નામની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરો દુકાનમાંથી કુલ 5.72 લાખની મત્તા ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે સચિન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. દરમિયાન પોલીસે 6 આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ ચોરી થયેલો મુદ્દામાલ પણ રિકવર કર્યો હતો. મળતી માહિતી મુજબ સુરતનાં સચિન સ્ટેશન રોડ સ્થિત પાણીની ટાંકી પાસે મહેતા ઇન્ફોકોમ નામની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી હતી. અજાણ્યા તસ્કરો દુકાનમાંથી અલગ અલગ કંપનીના demo mobile phone, box pack mobile phone તેમજ power bank, earbuds, smart watch, memory card, pen drive, laptop અને રોકડા રૂપિયા 90,000 મળી કુલ રૂપિયા 5.72 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો બીજા માળે આવેલા ગોડાઉનનું પાછળનું શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી આ ચોરી કરી હતી. આ મામલે સચિન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. તો બીજી તરફ આ સમગ્ર મામલે સચિન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન 6 ઇસમો એક થેલામાં શંકાસ્પદ ચીજવસ્તુઓ લઈને સગેવગે કરવાની તૈયારી સાથે સચિન દૂરદર્શન ટાવર પાસે ઉભા રહેવાની બાતમી સચિન પોલીસને મળતા પોલીસે ત્યાંથી 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના demo mobile phone, box pack mobile phone, power bank, earbuds તેમજ રોકડા રૂપિયા 90,000 અને પકડાયેલા આરોપીઓ પાસેથી 6 મોબાઈલ ફોન મળી કુલ 5,84,830 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવ અંગે એસીપી એનપી ગોહિલે જણાવ્યું હતું કે સચિન સ્ટેશન રોડ પર ઇન્ફોકોમ નામની શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરીને ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. દુકાનમાંથી 5.72 લાખની ચોરી થઈ હતી અને આ ગુનામાં સુનિલ માનતુ નીનામા, બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા, મનોહરલાલ ઉર્ફે મેંદુ તારાચંદ મૈડા, રમેશ ઉર્ફે સુનિલ નરુ નીનામા, વિનોદ પૂંજાલાલ નીનામા, મુકેશ લાલસિંહ ગણવાને ઝડપી પાડ્યા હતા. આ 6 આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો. તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે. એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે. એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને ઘરફોડનો ગુનો કરેલો હતો. આ દુકાનમાંથી રોકડા રૂપિયા 90,000 અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે mobile phone, power bank, earbuds, smart watch, laptop, memory card અને પેનડ્રાઈવ મળી અને કુલ 5,72,830 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. ગુનો દાખલ થયો એ વખતે અનડિટેક હતો. સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો ડિટેક્ટ કરેલો છે અને આ ગુનામાં ટોટલ 5 આરોપીઓ મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓની એકત્રિત થયેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના નામ જણાવું તો એક સુનિલ માનતુ નીનામા, બીજા બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા, ત્રીજા મનોહરલાલ ઉર્ફે મેન્દ્રુ તારાચંદ મૈડા, ચોથા રમેશ ઉર્ફે સુનિલ નરુ નીનામા, પાંચમા વિનોદ પુંજાલાલ નીનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા. આ છ છ આરોપીઓ ની ધરપકડ કરેલ છે અને આ છ છ આરોપીઓની પૂછપરછ દરમિયાન જે હકીકત ખુલેલ એ આધારે પોલીસે આજે ગરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ, એટલે કે 90,000 રોકડા અને બીજા જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ, એ ટોટલ 5,72,830 ટોટલ મુદ્દામાલ તપાસ દરમિયાન રિકવર કરેલ છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આ જે ગુનેગારો છે, અગાઉ પણ સુરત કે અન્ય પોલીસ સ્ટેશન એમનો ગુના નોંધાયા છે?
હાલમાં ગુનો ડિટેક્ટ થયેલો છે અને આજે 6 આરોપીઓની એરેસ્ટ કરીને પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં બીજા કોઈ ગુના કરેલાની કબૂલાત કરતા નથી, પણ હજુ તપાસ પ્રાથમિક તબક્કે છે, એટલે બની પણ શકે કે વધુ પૂછપરછમાં અને વધુ તપાસમાં બીજા કોઈ ગુના કરેલાની હકીકત ખુલી શકે.
આરોપીઓ અહીંયા રહેતા હતા કે બહારથી આવ્યા છે?
આરોપીઓ સુરતમાં રહેતા હતા. મૂળ એ રાજસ્થાન તરફના છે, પણ સુરતમાં રહેતા હતા અને છૂટક મજૂરીનું અને એનું કામ કરતા.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.